નમસ્કાર, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર Mehsanaના યુટ્યુબ ચેનલ में આપ સૌનું સ્વાગત છે. મારું નામ બબીતા ચૌધરી, વિષય નિષ્ણાત ગૃહ વિજ્ઞાન. અને આપણે યુટ્યુબના માધ્યમથી હું કઈ વિધિઓ યા પદ્ધતિ હું તમારી જોડે શેર કરવાની છું, જે અનાજ સંગ્રહ કરતી વખત આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. અત્યારે ઉનાળુ સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે બધા ઘરગથ્થુ અનાજ સંગ્રહ કરીએ છીએ. આખો વર્ષ દરમિયાન એનો ઉપયોગ કરી શકીએ. જીવાત મુક્ત રાખવા માટે એને કેવી રીતે આપણે કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ, આજ હું તમારા જોડે કઈ પદ્ધતિઓ શેર કરવાની છું. તો આજ સૌથી પહેલાં આપણે જ્યારે અનાજ સંગ્રહ કરવો હોય તો જે પીપ, કોથળા યા કોઠીઓ છે એને સરસ તડકામાં તપાડીને સાફ કરીને હી ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે જ્યારે આપણે અનાજ ખરીદીએ યા પછી આપણે ખેતરમાંથી ઘરે લાવીએ છીએ તો પણ એને 4થી 5 દિવસ તડકામાં સૂકવીને, ઠંડો પાડીને, ચાળીને પછી જ એના પીપમાં ભરવો જોઈએ. હવે આપણે આ પદ્ધતિ તો ઠીક છે, પર આપણે હવે આખો વર્ષ એને સંગ્રહ કરવા માટે પીપમાં તો મૂકીએ છીએ, પર અમુક વખત આપણે જીવાત પડી જાય છે, ઘણા બધા પ્રશ્નો છે, તો ચોમાસાની સિઝન આવે તો બગડી જાય છે, જીવાત પડે છે. તો એને જીવાત મુક્ત કરવા માટે આપણે ઘણી ઘરગથ્થુ પદ્ધતિઓ હું બતાવવાની છું. જેમાં પહેલી પદ્ધતિ આવે છે ઘઉંમાં. ઘઉં સંગ્રહ કરતી વખત આપણને ધ્યાન હોવું જોઈએ કે આપણને એને કઈ પદ્ધતિથી એને સંગ્રહ કરીએ કે એના અંદર જીવાત મુક્ત રાખી શકાય. તો આપણે સૌથી પહેલાં ઘઉંનો સંગ્રહ કરવો હોય તો 100 કિલો ઘઉં લો, એના અંદર દિવેલનું તેલ, યાની કે 750 ગ્રામ દિવેલનું તેલ ઘઉંને અંદર નાખીને એને બરાબર હાથથી મોઈ અને સંગ્રહ કરવામાં આવે તો એને આખો વર્ષ તમે સાચવી શકો છો. કેમ કે આ જે દિવેલ છે, દિવેલના અંદર જે ઘઉંનો ભેજ શોષે છે એ અટકાવે છે અને સાથે સાથે એની ગંધ એવી હોય કે આપણા જે ઘઉં છે એના અંદર એનો ઉપયોગ કરીએ તો એના અંદર જીવાતની એની સ્મેલથી જીવાત એના અંદર આવે નહીં. પછી બીજી એક ઓર પદ્ધતિ છે ઘઉં સંગ્રહ કરવા માટે. ઘઉં સંગ્રહ કરતી વખત માન લો આપણે કોઈ પણ પીપના અંદર ઘઉં સંગ્રહ કરવો હોય તો એના અંદર 100 કિલો ઘઉં હોય તો એના અંદર આપણે આ માચીસ યાની દિવાસળીનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જે માન લો કે આપણે 100 કિલો એક પીપમાં ઘઉં ભર્યા છે સાફ કરીને, એના અંદર 2 દિવાસળી ઉપરના ભાગ મૂકવામાં આવે છે, 2 દિવાસળી વચ્ચેના ભાગ અને 2 દિવાસળી નીચેના ભાગ મૂકવામાં આવે, તો પણ આપણે ઘઉંને આખો વર્ષ દરમિયાન સાચવી શકીએ છીએ.
પછી ઘઉંના અલાવા બીજા કોઈ અનાજ હોય, માન લો બાજરી છે, જુવાર છે, મકઈ છે, એને પણ આપણે સાચવી શકીએ છીએ ઘરગથ્થુ ઉપાય કરી. એના અંદર આપણે જોવા જઈએ તો આપણે જો દેશી લસણ હોય છે, આપણે ઘરમાં બધા ખાવામાં ઉપયોગ તો કરતા હોય છે, એ લસણ પણ જીવાત મુક્ત, લસણ પણ આપણા અનાજને જીવાતથી મુક્ત કરી શકે છે. હવે આ જે લસણ છે એના હું આ ટાઈપથી એના એક એક નગ પાડે કર્યા છે, કળીઓ પાડી દીધી છે એમની. તો હવે આ જે લસણ છે એને આપણે માન લો અનાજ છે તો અનાજ મેં અંદર જગ્યા જગ્યા કળીઓ મૂકી દેવામાં આવે તો એની ગંધના કારણ પણ આપણી અનાજને જીવાત મુક્ત રાખી શકાય છે, કેમ કે એની ગંધ એવી છે કે જીવાત જલ્દીથી અંદર નહીં આવે. પછી આ તો વાત થઈ અનાજની. હવે આપણે આ સિઝનમાં આપણે ચોખાનો પણ સ્ટોર કરીએ છીએ, સંગ્રહ કરીએ છીએ. તો ચોખાને સંગ્રહ કરતી વખત પણ આપણને થોડા એવા પ્રશ્નો પડે છે, અમુક ટાઈમ પછી જીવાત પડી જાય છે. તો ચોખાને કેવી રીતે સાચવવાનું? કેમ કે ચોખા આપણે પીપમાં ભરતા હોય યા પછી કોઈ પણ ડબ્બામાં ભરતા હોય તો આપણે આ ઘરમાં લવિંગ ઉપલબ્ધ હોય છે, બધા ઘરમાં મસાલા તરીકે આપણે એનો ઉપયોગ કરતા હોય છે. તો જે લવિંગ હોય છે એ લવિંગની એક મતલબ કે અનાજ હોય, જે સોરી આપણે ચોખા હોય, ચોખાને અંદર ઉપરના ભાગમાં જ્યાં ડબ્બામાં ભર્યા હોય યા પીપમાં ભર્યા હોય તો ઉપરના ભાગમાં એ લવિંગના ટુકડા ઉપર જગ્યા જગ્યા એના પીસ મૂકવામાં આવે તો પણ આપણે જે જીવાતથી મુક્ત રાખી શકાય છે. આ છે આપણે ચોખા માટે. પછી આપણે વરસ દરમિયાન કઠોળનો પણ આપણે સંગ્રહ કરતા હોઈએ છીએ. તો સંગ્રહ કરતી વખત બધા અનાજ ચોખામાં પણ પ્રશ્નો બનતા હોય તો કઠોળમાં પણ એવા પ્રશ્નો બને છે. તો આજે આપણે તમે જોવા જાઓ છો આ એક પોટલી બનાવેલી છે, એ પોટલીના અંદર આપણે હિંગની પોટલી બનાવી છે. તો આપણે જ્યારે કઠોળનો સંગ્રહ કરવો હોય તો 1 કિલો પ્રમાણે, માન લો 1 કિલો તમારો કોઈ પણ કઠોળ હોય તો એને અંદર 5 ગ્રામ હિંગ લેવાની છે. એ હિંગ આપણે કપડાથી બાંધીને એવું ગાંઠ બનાવી દેવાની, પોટલી બનાવી દેવાની. એ પોટલીને આપણે 1 કિલો કઠોળ પ્રમાણે અંદર મૂકો તો એને અંદર આપણે આખો વર્ષ દરમિયાન એનો સંગ્રહ કરી શકીએ છીએ. એ મારા જોડે જે પદ્ધતિઓ હતી હું તમારા જોડે શેર કરી છું અને એની નવી નવી ઓર પણ કોઈ વસ્તુઓ જાણવા માટે અમારા યુટ્યુબ ચેનલ ઉપર જોડાતા રહેજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને શેર કરી શકો છો. નમસ્કાર.